અમદાવાદ ગ્રામ્ય ખાતે અલગ અલગ સ્થળે સિવિલ ડિફેન્સ માટેની તાલીમ આપવા માટે ધોળકા અને બાવળા તાલુકાની પ્રાથમિક શાળાના ગામડાઓમાં સિવિલ ડિફેન્સ માટેની તાલીમ આપવામાં આવી. 83 જેટલા સ્થળોએ જાગૃતતા ફેલાવવા માટે, સતર્ક રહેવા માટે તાલીમ આપવામાં આવી. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભર્યા માહોલમાં તાલીમ આપવામાં યુદ્ધની સ્થિતિ સમયે લોકોને શું કરવું, શું ન કરવું તેની તાલીમ આપવામાં આવી. સરકારના જાહેરનામા અને સરકારની માર્ગદર્શિકા જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા તાલીમ આપવામાં આવી હતી.
સમગ્ર અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના ટોટલ 83 ક્લસ્ટર સેન્ટરો ઉપર સિવિલ ડિફેન્સ અંતર્ગત તાલીમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના દરેક તાલુકાના દરેક ગામોથી ઓછામાં ઓછા 10 વ્યક્તિઓને આ સિવિલ ડિફેન્સની તમામ વિભાગો તરફથી માન્ય કલેક્ટર સાહેબશ્રીની સૂચના અંતર્ગત આ તાલીમ આપવામાં આવી રહેલ છે. આ તાલીમની અંદર ખાસ કરીને યુદ્ધ જેવી પરિસ્થિતિ અથવા કોઈપણ પ્રકારની ઇમરજન્સી વખતે શું કાર્યવાહી કરવી અને કેવી રીતે બચાવ કાર્ય કરવું પોતાના માટે અને અન્ય માટે, તેની સમજ આપવામાં આવે છે. આ તાલીમની અંદર અનુભવ તરીકે ફાયર વિભાગ, મેડિકલ વિભાગ, પોલીસ વિભાગ, રેવન્યુ વિભાગ, આરએનબી વિભાગ અને અન્ય તમામ વિભાગો જે સરકારશ્રીના છે તેમના દરેક એક એક પ્રતિનિધિ દ્વારા દરેક વ્યક્તિઓને પોતાના વિષય અંતર્ગત, ખાસ કરીને જેમાં ફાયરના બનાવ વખતે શું કરવું, ફર્સ્ટ એડ મેડિકલ શું છે, સિવિલ ડિફેન્સના પ્રતિનિધિ દ્વારા સામાન્ય બચાવની તકનીકો તેમજ social media, law and order, traffic તેમજ સરકારશ્રીના અલગ અલગ જાહેરનામા, વખતો વખતની સૂચનાઓનું પાલન કરવા અંગે જરૂરી સમજ કરવામાં આવી રહેલ છે.
Gohil Sohil Kumar, Divyang News, Ahmedabad.